કે આજે ઘણા સમયથી અંદર લોકોની ફરમાઈશ છે કે તમે કાકાનું નિવેદન કેમ નથી લેતા, મુલાકાત કેમ નથી લેતા, પણ સમયના અભાવના કારણે ઘણા સમયથી અમે કાકાની મુલાકાત નથી લીધી. ને હવે શિયાળો ગયો છે ને ઉનાળાની જો તમને ખબર છે, હવે તડકીમાં કાકા કામ કરે છે. કાકા, એ કાકા, જુઓ કાયમી આવીને આવી પરિસ્થિતિમાં એ કામ કર્યા કરે છે. ઝટકા મશીન છે છતાં એને ઝટકો નથી લાગતો, અવળો તો એની પાસે પાવર છે. કાકા જુઓ, કાકા
કાકા વાણીનો ગાડી
જુઓ ખીજાય છે. આવું જ કર્યા કરે મારે હારે. કોઈ દી અમને વ્યવસ્થિત જવાબ નથી આપ્યો કોઈ પણમાં. કાકા ઘઉં કેટલા પાણી પીશે હવે?
ચાલો.
પેલું પાઈ દીધું. આ પડી કેમ ગયા ઘામાં ઘામાં?
ભાવ છે. ટાઈમ પડી ગયો.
તાણ પડી જતી, પાણીનો અભાવ છે
હા સર.
તો કેમ તમે તાણ પાડી દીધી? કામમાં હું હતા કે લગ્નમાં હતા?
વાહ, ઉઠો બેસો જ નહીં.
હા હા, એવું બંધાવું કાકા, તમને એકલાની મહેનત ન કરવા દેવાય. હજળ બમ બાંધું કે નહીં?
આમ ફજર ના બાંધ્યો એમ ઓલા ગાડી ઉભે.
ક્યાં હાલો, ક્યાં કાકાને હું મદદ થોડીક કરાવું.
હા, મને જ દીકરો એમ.
હાલો હાલો, કયો ક્યાં છો?
તારો વીડિયો મરી ગયો એમ.
હે
ઓલી ગાડી ઊભી આમ ના કર.
રીહમાં બહુ આવે છે કાકા. આમ જોવો ઓલી બાજુ વીડિયો.
વીડિયો હમ લાલી નાખવા.
હા તો ઘઉં તમે હે
બે આમ બે ને ધોકાઈ નાખવા છે.
અમને બેયને ધોકાવી નાખવાની વાત કરે છે, એકને નહીં. લે હું લઈ લઉં.
આમ લા.
હાલો તો અંદાજ આપણા દર્શક મિત્રોને એમ કહો કે હવે આજ પાછા સથવા આવી ગયા છે આવડા. બોલો આમ એમ કે હવે મને પાછા હેરાન કરવા આજ આવ્યા છે. કેટલા સમય આપણે આજ વીડિયો ઉતાર્યો
વીડિયો કાંઈ ઉતાર નહીં.
તો તમે કેમ હાથ નહીં આવતા એમ? જુઓ કાકાની તાકાત કેટલું વજન છે કાકા?
મન દોઢ મન છે.
1.5 મણ વજન ક્યાંય લે એટલું કોઈ ખાઈ કે
એટલું થોડા કાંઈ કે
તો વધારે છે કે ઓછું? હે ઓછું છે તો એના આમ તમને આમ શરીરમાં કઈ નબળાઈ જેવું લાગે?
ઓછું.
ઓલો હલરમાં આવી ગયા પછી? હે
હું આગળ
આનું ભાડું કઈ દેવું પડશે? એ ડોક આવી જાય તમારી આગળ આમાં જેવું નાખી દઉં.
આમ નાખી દેજો તો.
હવે કે ભાડો નાખો ચાલો લેતા જાય ગાડી પર.
હવે ના નાખો.
તો આજે અમે એને અમારી હારે ગાડી વાહે લેતા જાય, અમારી ગાડી વાહે જાઓ. આમાં આમાં હું મારી સાથે લેતો જાઉં કાકાને. ઘણો સમય થઈ ગયો છે. ચાલો બેસી જાઓ વચ્ચે.
વચ્ચે હું આમ કર્યો બે.
શું કામ? કોરે કોરે નહીં, પછી હોય બેસી જાઓ. હાલો હાલ તમે બેસી જાઓ, એ પછી બેસી જાય.
હાલે આમ લે. હાલે બે યાર.
એટલે તમે બેસી જાઓ.
અને
તો આજે મારે કાકાને અહીંથી સીધા તળાવે નાવા લઈ જવાના છે.
નાયેલો છું હું.
હવે મેલા થઈ ગયા છે ને જોવો જાય છે. બેસી જાઓ. હાલો ભાઈ. મારા કાકાએ આજે ઘણા સમય મને વીડિયો ઉતારવાની હા પાડી છે. હવે કાયમ આવું તો તમે છૂટી આપશો તો તમે શું કામ કરો?
ભાઈ ને હું છૂટો થોડો હોય.
પૈસા બોલજો ને કાયમ ના તમારે કાયમ વહી આવવાનું.
જો જે હોય કે તમારું નામ, આનું નામ છે આતુ કાકા અને બહુ સરસ માણસ છે અને કોઈ પણ વ્યક્તિને અમારા ગામની અંદર ફેમસ છે કે આતુભાઈ એક નામ એવું છે કે હર કોઈ વ્યક્તિને ગમે. પેલી લે અમને એના કપડાં ને બપડા હંધું મેચિંગ જ હોય. આ હંધું દલડા મેચિંગ, મંદડા મેચિંગ, કપડાં મેચિંગ, આવું કેમ કર્યું હંધું?
કેમ હોય?
આ બગાડ્યા કેમ હંધું?
ઈ તો પાણી વાવે ન પકડે.
તો ઓલું દલડા મેચિંગ નું કહેતા ને સુરત જઈને કરવાનું, એમ એમ મને પકડી લીધો. જોવો, જોયું જોયું તમે એને આવી નવી જેને કીચ ચડે છે. તો હવે કાકા અમને જવાઈ ગયો, ચા પાણી પીવા મારે આવું નથી. હવે અત્યારે થાય છે જમ્યા કે બાકી છે?
બાકી છે.
તો જમવાનું હું અત્યારે ભોજન બનાવ્યું છે?
અટાણે તો હું ભોજન બનાવે?
તો જમવાનું સવાર અત્યારે હું જમો તમે?
હવાનું અટાણે દૂધ ને શાક ને બધું.
એમ સારું, જાઓ કરો આરામ. હાલો હવે અમે નીકળીએ.
મારે ગાડી આવે.